સુઈગામના ભરડવા ખાતે બીએસએફ દ્વારા ત્રણ ગામોની છ શાળાઓના વિદ્યાર્થીઓને રમતગમતના સાધન સામગ્રીનું વિતરણ કરાયું. સિવિક એક્શન પ્રોગ્રામ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દેશની સરહદોની રખવાળી કરતા બીએસએફ દ્વારા દેશ સેવાની સાથે સાથે લોકોપયોગી કાર્યો પણ કરવામાં આવી રહ્યા છે. મેડિકલ કેમ્પ, કેમલ સફારી, વ્યસન મુક્તિ અંગે જનજાગૃતિ કાર્યક્રમોની સાથે સાથે સરહદી વિસ્તારની શાળાઓમાં બાળકો ફિટ રહે તે માટે શાળાઓમાં રમતગમતના સાધન સામગ્રીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સુઈગામ તાલુકાના સરહદી ભરડવા ગામમાં સિવિક એક્શન પ્રોગ્રામ અંતર્ગત 137 બટાલિયન બીએસએફ દ્વારા સોમવારે રમતગમતના સાધનોના વિતરણ કાર્યક્રમ યોજાયો. રણની કાંધીને અડીને આવેલા સરહદી ભરડવા, રડોસણ, મેઘપુરા ગામની કુલ છ શાળાઓમાં 2 લાખ ઉપરાંતનો કિંમતના રમતગમતના સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સરહદી વિસ્તારના બાળકોમાં રમતગમત પ્રત્યે રુચિ જાગે અને રમતગમત થકી બાળકોનો શારીરિક તેમજ માનસિક વિકાસ સાથે ફિટ રહે તે હેતુથી બીએસએફ દ્વારા શાળાઓમાં સાધન સામગ્રીનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે 137 બટાલિયન બીએસએફના કમાન્ડન્ટ સુખવીર ધાગડ, ડેપ્યુટી કમાન્ડન્ટ રાહુલ રાણા સાથે બીએસએફના જવાનો અને ભરડવા સરપંચ કૃષ્ણાબેન રાજપૂત, રડોસણ સરપંચ સિદ્ધરાજસિંહ ચૌહાણ, અગ્રણીઓ રામસિંહભાઈ રાજપૂત, કરમણભાઈ પટેલ, બાવાભાઈ પટેલ સહિત શાળા સ્ટાફ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
મારું નામ ગોહિલ જોન્સીબેન ડુંગરભાઈ છે. હું સરસ્વતી વિદ્યાલયમાંથી ભણું છું. હું તમને કહેવા માગું છું કે અમારી શાળામાંથી સીઓની આ ઉપસ્થિત અમારે બધા ત્યાં આ બધું હતું. તમે જોવા માંગો તો તે સીઓ સરે અમને કબડ્ડી વિશે અને રમતગમત વિશે ખૂબ જ માહિતી આપી. તમે જાણો છો કે બધા કે રમતનું ખૂબ જ મહત્ત્વ છે. અમારી શાળામાંથી સ્ટેટ કક્ષાએ જઈને અમે આવ્યા છીએ. એમણે અમને સીઓ અને ચાર પાંચ સ્કૂલોમાંથી અમને પણ ખૂબ જ ગિફ્ટ આપી. આ બદલ હું તેમનું અને સીઓ સરનું અને બીએસએફ કેમ્પનું ખૂબ જ ખૂબ જ ધન્યવાદ કરીશ.
આજ રોજ બીએસએફ 137 બટાલિયન દ્વારા ભરડવા હાઈસ્કૂલ, ભરડવા ગામની અંદર ત્રણ આવેલી એક સેન્ટર શાળા અને બે પ્રાથમિક શાળા તથા ભરડવા આજુબાજુ આવેલી મેઘપુરા અને રડોસરની પ્રાથમિક શાળાના જે ખેલ દિલ્હીની અંદર ભાગ લે એ 20 વિદ્યાર્થીઓ તથા બે શિક્ષકો મારી શાળાની અંદર બીએસએફ 137 બટાલિયન દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. તે કાર્યક્રમની અંદર બીએસએફના સર, ઉપસર તથા તેમના સ્ટાફો પધારી અને તેમના કાર્યક્રમનું ખૂબ જ સારી રીતે સંચાલન કરેલું હતું અને વિદ્યાર્થીઓને પોતાના તરફથી લાવેલ ઇનામો આપી અને વિદ્યાર્થીઓ તથા શાળાના શિક્ષકોને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા હતા. અને અમારી શાળાની અંદર તેઓએ ખૂબ પસંદગી કરી આ કાર્યક્રમની, એ પણ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મારી શાળા પસંદ કરી પાંચ શાળાઓને બોલાવી અને ઇનામ આપવામાં આવ્યું. અસ્તુ. આપનું નામ પ્રેમાભાઈ, સરસ્વતી વિદ્યાલય ભરડવા, આચાર્ય શ્રી.
અહેવાલ લતીફ ખાન મલેક, સબંધ ભારત ન્યૂઝ, સુઈગામ.